રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી બધાની. અત્યારે બટેકાનું શાક બનાવે છે. હવે ઢાંકી દીધું છે. હવે થોડીક વાર ઢાંકી દેવી એટલે અસલ બફાઈ જાય એમાં અંદર. હવે પાછું ઘડીક ઢાંકી દેવાનું, હલાવવાનું નથી. હવે હલાવવાનું, હવે હલાવી દેવાનું. હવે મરચું નાખી દેવાનું. હવે પાણી નાખી દેવાનું. હવે એકવાર હલાવી દેવાનું. હવે ઢાંકીને મૂકી દેવાનું. હવે સડશે, અસલ શાક બનશે બટેકાનું, સરસ બનશે.